રોમ રોમ કહું બાને ઘસારીને, હું છું તમારો Gujju Diyodar Vala. કહેવાની જરૂર નહીં, તમે બધા મને ઓળખો છો, પણ વિડીયો ઓછા જોવો છો. હું હવે થોડા દાડામાં જવાનો છું, એટલે કે 4 સપ્ટેમ્બરે જવાનો છું Thailand, બેંકોક, પટાયા, મજા કરવા માટે. મજા એટલે ફરવા માટે નવી નવી જગ્યા હું તમને બતાવવાનો છું. તો બધા વિડીયો તમારે મોટા જોવા હોય ઇન્સ્ટાગ્રામની અંદર તો તમે જોવો જ છો, સપોર્ટ કરો જ છો, જેટલો સપોર્ટ કરો છો હું જાણું છું. તો Thailand ની અંદર જઈને હું મોટા વ્લોગ નાખવાનો છું 8-10 મિનિટના. જો તમારે વિડીયો બધા પ્રોપર રીતે જોવા હોય તો તમે આ આપણી Gujju Diyodar Vala જે ચેનલ છે એની અંદર જોઈ શકો છો. તમે હજી સુધી મને ફોલો એટલે કે સબસ્ક્રાઈબર ના કર્યું હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હું અત્યારે શું બોલું છું મને ખબર નહીં, તબિયત થોડી ખરાબ છે, જેમ કે વ્યૂ થોડાક ઓછા આવે છે, ડાઉન થઈ ગયા છે. એટલે આ મારો ભાઈબંધ છે દીપો, દીપ ફોટોગ્રાફી, સરસ મજાનું શૂટિંગ કરે છે ને હાલ એડિટિંગ ચાલુ છે, પણ હવે પ્રાઇવન્સીના કારણે હું તમને હીરો બતાડીશ નહીં. આ મારી ઓફિસ છે, હું એ ઠેકાણે બેસીને અમે એડિટિંગ કરા હા. જો કે છે મારા મિત્રની નટુભાઈ પ્રજાપતિ ફોકસ ફેમ સ્ટુડિયો, પણ હું એ ઠેકાણે આવું છું અને મને બેહવા દેશે એ બદલ એનો ખૂબ ખૂબ આભાર. આ રા નટુભાઈ છે અને અહીંયાની જ ઓફિસ છે આ. તો આપણે જવાનું છે Thailand, તો બધા વિડીયો આની અંદર આવશે, તો સપોર્ટ કરતા રહેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ચેક કરતા રહેજો. મોટા વિડીયો આની અંદર આવશે, તમને બધા વિડીયો જોવા મળશે Thailandના. તો Thailand આપણે ઓમ રહેવાનું છે 6 દિવસ કે 7 દિવસ, પણ કદાચ આપણે 5-7 દાડા વધી જશે, એટલે કે 10-15 દાડા થઈ જશે એવું મને લાગે છે. તો જો તમે ખરેખર મારા ફોલોવર હોય, મારા ફેન હોય, તો આની અંદર વિડીયો બધા જોજો અને શેર કરજો, મજા આવશે માતાની સોગન. તો બસ બીજું તો કોઈ કહેવા માંગતો નહીં, સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો મારા જોજો. જય માતાજી.